એક દીકરી હતી ને, એ પ્લેનમાં બેઠી હતી. પ્લેનમાં બેઠી બેઠી એવી મોજથી આમ વાંચન કરતી હતી. એમાં પ્લેનમાંથી એલાઉન્સ થયું, પ્લેન તૂટવાની તૈયારી છે. બધા દોડા દોડ, ભાગમ ભાગ, ક્યાં જાય? પણ બધાને ભય આવ્યો એટલે બધા ભયભીત થઈ ગયા છે એવી જાહેરાત થઈ એટલે. છતાં આ દીકરી તો આનંદથી આમના મસ્તીમાં વાંચે છે. કોઈએ પૂછ્યું, બેટા તને કઈ ભય નથી? આવું એલાઉન્સ તે સાંભળ્યું નથી કે હમણાં થોડી જ ક્ષણોમાં આ પ્લેન તૂટી પડવાનું છે, તને ભય નથી લાગતો? ત્યારે સાંભળજો એણે શું જવાબ આપ્યો. એણે કીધું, મને કેમ ભય લાગે? પ્લેન ચલાવનાર જે પાયલોટ છે ને એ મારા પિતાશ્રી છે, એ ચલાવે છે એટલે મને થોડો ભય હોય. બસ આટલું જ સમજવાનું છે. એક આ જગતના જીવને જો પોતાના પિતાનો આટલો વિશ્વાસ હોય તો પરમ પિતાનો વિશ્વાસ આપણને કેમ ન હોય? આપણા આત્માના આધાર પુરુષોત્તમ નારાયણનો વિશ્વાસ આપણને આ દીકરી જેટલો પણ ન હોય. એને તો આલોકના પિતા હતા, છતાં પણ એને વિશ્વાસ, મારા પિતા પ્લેન ચલાવતા હોય તો મને બીક નથી. તો પુરુષોત્તમ નારાયણ આપણા આત્માના આધાર છે, તો એનો વિશ્વાસ આપણે દ્રઢ રાખીએ.